સવારનું કંઈક આવી રીતનું આપણે વાતાવરણ છે. રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો. અને આપણે આ બાજુ જે રોટલા જો કે બાજરાના થાય છે, અને અમારે આ બાજુ કામ ચાલુ છે વારવાનું. જો કે સવાર સવારનું કામ આવી રીતનું કામ હોય છે. હે
રોટલો બરી જાય ને.
રામજી, હે ઓલાને
ખાઈ લીધું છે અત્યારે.
એવું છે.
દહીં વાઈટ દહીં ખાંડ નાખી અને દહીં ખાધેલું. એટલે ભૂખ મારે છે એને ભૂખ થોડીક લાગી. શું હે પાછો ખાવા બે ને
અને ફોન બે ઓછું જોવાનો હવે. એ અને હેને મોબાઈલ બેગ ઓછા જોવા દેવાના અત્યારથી જો બે ફોન વધતા જાય છે હવે.
નાખી પડશે થાકે.
હાલો ભાઈ, આ રીતે શાક મોરવાનું કામ ચાલુ છે. અને શાક આ શીનું બને છે?
દૂધીનું.
આ ભાઈ દૂધીનું શાક બનાવવાનું છે
ડુંગળી વઘાર લેવાની.
અને ડુંગળીનો કે વઘાર લેવાનો, કઈ રીતનું કંઈક બનાવે.
કે રીતે શાક બનાવતા એ બનાવવાનું.
ચાલો, હા ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો. આજ કંઈક શાકની રેસીપીનો વીડિયો આવશે મસ્ત મજાનો. હાલો ભાઈ, જો કે જીરું નાખી દીધું છે ને, અને એ શું આદુ નાખે? આદુ નાખ્યું છે જો કે, અને જીરું અને મીઠા લીમડાના પાંદડા અને ડુંગળી કટકી કરેલી ડુંગળી. હાલો ભાઈ, દૂધીના ફોડવા હવે નાખે છે અને અડધા નાખી દીધા તો કે. હાલો, આવી રીતનું કંઈક શાક બનાવવાનું છે. બધા જો કે આવી રીતનું કંઈક બનાવતા હોય. અને અમારે રેસીપીનો મસ્ત મજાનો કીધું વીડિયો શાકનો બનાવવાનો ઉતારી લઈ કીધો પહેલી વાર. કા એટલે ધુમાડો લાગે છે,
હમ તું
શું કહેશ?
તમને ગેસ નું ભાવે નહીં પાછું,
હા ભાઈ, ગેસ ઉપર રાંધેલું પાછું આ દેશી ચૂલા જેવું ન થાય ને.
એટલે ચૂલે શાક કરવું પડે છે.
નકર તો મને ગેસ ઉપર જ ગમે.
ભાઈ ગઢિયા હોય ફૂલાનું રાંધેલું ખાઈ ખાઈને બધા ગઢિયા હાવ એ ગયા કેટલાય. બે રોટલા આપણે કમ્પ્લીટ ચડી ગયા છે અને ત્રીજો રોટલો ચૂલા ઉપર છે. અને આપણે આ શાક તમને જે પૂરો વિડીયો આપણે કીધું બતાવી દઈ. હાલો ભાઈ, આવી રીતનું શાક છે દૂધીનું અને ગવાર પણ નાખેલો છે. ગવાર જો કે પછી રહી રહી નાખ્યો છે અને ગવાર ડુંગળી આવી રીતનું કંઈક મસ્ત મજાનું શાક છે. ભાઈ રામજી મારે જો ચકલીનો ટેટો લાવ્યો છે અને કેવા કલરનો છે એમ જુઓ ભાઈ,
રામજી ટી શર્ટ જેવો જ છે, કેસરી કલર નો.
મસ્ત મજાનો કેસરી કલર છે. એટલે ક્યાંથી પકડ્યો
માસા માસા ની હતી ને
હે?
બોડિયા તો
ના, ઓલા હરગવો માસ હતો, હજી છે બી.
હજી છે
ઈ પણ એ આમલી માં થતો ચડી ગયો એટલે ખોટો લઈ ગયો.
તો આપણે હવે કીને દેશું આપણે
પાછા દેવાની.
કે કોમેન્ટ કરજો કે ચકલી કેવી લાગે કે
કોમેન્ટ કરજો, આ કેવી ચકલી લાગે છે.
અવાજ અવાજ બહારો કરે છે એટલે તારા જેવી જ છે.
માથે મૂકો, માથે મૂકો અસલ સીધા હાથમાં. આઈ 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 દે ઓદે હાથ અડાડમાં
આ ઊભો રવા દે,
ચકલી બોલે હે, અવાજ આવે
રાખજો ઘડીક વાર એક જ એટલે મોબાઈલ ઉપર આવી જાય. આ તો
છે. માથે મૂકો પાઈ મોબાઈલ ઉપર આવે.
ચાલ તો ફોન ઉપર આવી જાય કાકા. જોજો
એક આંગળી રખાય મધર આ મધર કે આઈ બસ આઈ.
હમ મોબાઈલ ઉપર જશે, કેમેરા ઉપર જો આવતી રહી. જોજો હમણાં કેમ મોબાઈલ ઉપર આવતી રહેશે, જોજો ઉડીને.
ચકલી કેવી લાગે કેવી પણ
કેવી મસ્ત મજાની હો ચકલી કે એકદમ હે.
કલર કેવો અસલ કેસરી
એ તો કહું કેસરી કલર એકદમ સરસ મજાની ભાઈ ચકલી છે.
મારો જેવો કલર
અને રામજી જો કે પકડી લાવ્યો છે અમારે સગનભાઈ ઓલા બાજુથી. એટલે ઉડને ભાઈ.
ઈ ન ઉડી, એ પડકે લાવો ને આગળ ત્યારે ઉડી. આ ફોન પે લાવો એટલે ઉડી. લે
હાલો ભાઈ, સરસ મજાની ચકલી છે ભાઈ, કોમેન્ટ કરજો કેવી લાગે છે.
બોલે એવા તો
અરે આથી ને ઉઠતો
રામજી બપોરો કરવા બેઠો છે.
એકલો બપોરો કરવા બેઠો હોવ.
અને પછી
કઈ ના, મારા પપ્પાને બેને નથી ભૂખ લાગી, મને એકને ભૂખ લાગી હતી એટલે એને જમવું બેને હું એકલો હું પેલા બેઠો હોવ.
અને મને ભૂખ લાગી છે વહેલી કે કા હાલો બધા ક્યાં બપોરા કરવા આવે એમ તો કે
હાલો બપોરો કરવા
આવતા રહ્યો.
આવતા રહ્યો.
અને શાક તો શેનું હોય તો કે
ભીંડાનું.
એટલે ગવાર હોય.
ભીંડાનું.
ઓલામાં શું છે? દૂધ છે.
દૂધ નહીં, સાસ.
અને રોટલા
રોટલા સાસ.
રોટલા કેના? બાજરાના
બાજરાના.
કે ઘઉંના લાગે મને તો.
બાજરાના હી હવે વેલાળા વગરની, વેલાળા વગરની.
એટલે
એટલે ભૂકો ભૂકો.
વેલણા વગેરે વેણા વગર નહીં, એટલે બાજરાના હોય અને ઘઉંના હોય એટલે
એટલે એટલે વેણેલા.
એટલે વેણેલા હોય એમ ભૂકો ન થાય એમ ને. હે
આવી રીતનો નજારો હે મિત્રો, નજરો આવો હે. અમારી વાડી કેવી લાગી મિત્રો? તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, ન કરતા ન કે હાલ છે. પાછળ હે તલાવ, પાછળનું મસ્ત મજાનું હે.
મારે.
મારી વાડીની બાજુની હે વાડી નજારો. ચેનલ લાઈક કરી દીધો, સબસ્ક્રાઇબ કરી નાખજો આપણે બધા મિત્રો. હાલો હવે વેતા થઈશું વાડી બાજુ. એ હાલો, આ છે અમારો બાઈક, અમાર છે આ બાઈક અમારું, આ છે બીજું બાઈક.
નવું લીધું તો દિવાળીએ.
દિવાળી લીધું હતું આપણે.